વિદ્યાર્થી મિત્રો, તમે સૌ જાણો છો કે દરેક સ્પર્ધાત્મક પરીક્ષામાં અલગ અલગ વિષયોને આવરી લેવામાં આવે છે. તેમાંનો એક વિષય એટલે ભારતીય રાજનીતિ અને બંધારણ. તો આ શ્રેણીમાં આપણે આ વિષય પર વિગતવાર વાત કરીશું. તમે સૌ જાણો છો કે બંધારણને સંવિધાન કે કોન્સ્ટિટ્યુશન તરીકે પણ ઓળખવામાં આવે છે. કોઈ પણ દેશનું સુચારુ રૂપથી વહીવટ કરવા માટે બંધારણની જરૂર પડે છે. દરેક દેશને પોતાનું બંધારણ હોય છે. પ્રશ્ન એ થાય કે બંધારણ કેવી રીતે તૈયાર કરવામાં આવે છે, કેવી રીતે કઈ કઈ બાબતોનો સમાવેશ કરવામાં આવે છે, તેનો અમલ કેવી રીતે કરાવવામાં આવે છે વગેરે વગેરે. અહીં આપણે ભારતીય બંધારણની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, તમે જાણો છો કે આપણું બંધારણ વિશ્વનું સૌથી મોટું બંધારણ ગણાય છે અને તે પણ વળી લેખિત બંધારણ. આ આપણા બંધારણની વિશિષ્ટતા ગણાય છે. ભારતીય બંધારણ તેમજ વહીવટી વ્યવસ્થામાં બ્રિટિશ શાસનની અસર જોવા મળે છે. આપણે સૌ જાણીએ છીએ તેમ સ્વતંત્રતા પહેલાં બ્રિટિશરોએ ભારત પર શાસન કરેલું, તેથી તેની અસર આજે પણ દરેક વહીવટી વ્યવસ્થામાં દેખાય છે. સમયાંતરે એમાં સુધારા પણ થયા છે. ભારતમાં બ્રિટિશ શાસન પણ બે ભાગમાં વિભાજિત થયેલું હતું. એક તો ઈસવીસન 1858 સુધીનું ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું શાસન અને બીજું 1858થી 1947 સુધી બ્રિટિશ તાજનું શાસન. આ બંને શાસન પર એક નજર કરવી જરૂરી છે, કારણ કે આપણા બંધારણ પર આ બંને શાસન વ્યવસ્થાની અસર જોવા મળે છે. તો સૌ પહેલાં જોઈએ કંપની શાસન દરમિયાન ભારતમાં કેવા ધારાઓ લાવવામાં આવ્યા તે. ઈસવીસન 1773થી 1858 સુધીમાં પ્રથમ નિયામક ધારો, જેને 1773 રેગ્યુલેટિંગ એક્ટ, જે બંગાળ ગવર્નર વોરન હેસ્ટિંગ્સ દ્વારા લાવવામાં આવ્યો હતો. બીજો પિટ્સ ઇન્ડિયા એક્ટ એટલે કે પીટનો ધારો 1784. તે પછી 20-20 વર્ષના ગાળાના અંતરે ચાર્ટર એક્ટ આવ્યા. Charter act 1813, charter act 1833, charter act 1853. આપણે જાણીએ છીએ તેમ ઈસવીસન 1857માં રજવાડાઓ અને ઈસ્ટ ઇન્ડિયા કંપની શાસન વચ્ચે પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ થયો, જે 1857ના વિપ્લવ તરીકે જાણીતો છે. તે પછી ભારતમાં બ્રિટિશ શાસન આવી ગયું. ઈસવીસન 1858થી 1947 સુધીના સમયગાળા દરમિયાન અલગ અલગ ધારાઓ લાગુ કરવામાં આવ્યા, જેને આ રીતે દર્શાવી શકાય. ભારત શાસન અધિનિયમ 1858, જેમાં વાઇસરોયનું પદ નક્કી થયું. ભારત પરિષદ અધિનિયમ ઈસવીસન 1861, ભારત પરિષદ અધિનિયમ ઈસવીસન 1892, ભારત પરિષદ અધિનિયમ ઈસવીસન 1909, ભારત શાસન અધિનિયમ ઈસવીસન 1919 અને ભારત શાસન અધિનિયમ ઈસવીસન 1935. આમ સમયાંતરે નવા ફેરફારો અને સુધારાઓ સાથે બ્રિટિશરો દ્વારા ભારતમાં નવા અધિનિયમો એટલે કે એક્ટ લાગુ કરવામાં આવ્યા હતા. આપણું હાલમાં જે બંધારણ અસ્તિત્વમાં છે તેના ઉપર સૌથી વધારે અસર ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એટલે કે હિન્દુસ્તાન ધારો 1935ની જોવા મળે છે, કારણ કે આ અધિનિયમમાંથી 250 જેટલા અનુચ્છેદો લેવામાં આવ્યા છે આપણા બંધારણમાં. આઝાદી સમયે જે ધારો અસ્તિત્વમાં હતો તે ભારતીય સ્વતંત્રતા ધારો 1947, જેના દ્વારા ભારતમાં બ્રિટિશ સત્તાનો અંત લાવવામાં આવ્યો હતો અને જ્યાં સુધી સ્વતંત્ર ભારતનું નવું બંધારણ ન બને ત્યાં સુધી 1935ના ધારાની જોગવાઈ મુજબ શાસન ચલાવવાનું નક્કી થયું હતું. હવે આપણે એ મુદ્દા પર આવીએ કે બંધારણની રચના કેવી રીતે થઈ. તો સૌપ્રથમ ઈસવીસન 1922માં મહાત્મા ગાંધીએ માંગ કરેલી કે ભારતનું રાજનૈતિક ભાગ્ય ભારતીયો પોતે ઘડશે. બંધારણ ઘડવાનો સૌપ્રથમ વિચાર માનવેન્દ્રનાથ રોયને ઈસવીસન 1934માં આવ્યો હતો. 1935માં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે બંધારણની રચનાની માંગણી કરી હતી. 1938માં જવાહરલાલ નહેરુ દ્વારા કોંગ્રેસ વતી બંધારણ સભા ઘડવાની માંગણી કરી, જે 1940માં બ્રિટિશ સરકારે સ્વીકારે, જે ઓગસ્ટ ઓફર તરીકે ઓળખાઈ, પણ તેનો કોંગ્રેસે અસ્વીકાર કરેલ હતો. 1942માં સ્ટેફર્ડ ક્રિપ્સના નેતૃત્વ નીચે ક્રિપ્સ મિશન ભારત આવ્યું, પણ તેની દરખાસ્તનો પણ અસ્વીકાર કરવામાં આવ્યો હતો. અને અંતે 1946માં કેબિનેટ મિશન ભારતમાં આવ્યું, જેણે બંધારણ સભાની યોજનાની જાહેરાત કરી. 1946ની 16મી મેના રોજ આ મિશન ત્રણ સભ્યોનું બનેલું હતું: સ્ટેફર્ડ ક્રિપ્સ, સર પેથિક લોરેન્સ અને એવી એલેક્ઝાન્ડર. આ કેબિનેટ મિશન દ્વારા કરાયેલી ભલામણોને આધારે ભારતમાં 1946ના નવેમ્બર માસમાં બંધારણ સભાની રચના કરવામાં આવી, જેમાં કુલ 389 બેઠકો નક્કી, દર 10 લાખની વસ્તીએ એક બેઠક એ રીતે નક્કી થયું હતું. પ્રથમ બંધારણ સભાની ચૂંટણી જુલાઈ ઓગસ્ટ 1946માં કરવામાં આવી હતી. અહીં એ બાબત નોંધવા જેવી છે કે શરૂઆતમાં દેશી રજવાડાઓ બંધારણ સભાથી દૂર રહી. 1947માં ભારત પાકિસ્તાનના વિભાજન પછી બંધારણ સભાનું પુનર્ગઠન કરવામાં આવ્યું.
તે મુજબ 90 બેઠકો પાકિસ્તાનમાં જતી રહેવાથી પછીથી બંધારણ સભાની બેઠકોની સંખ્યા 299 રહી હતી. હવે જે બંધારણ સભાની રચના થઈ તેણે કરેલી કામગીરી વિશે પણ વિગતવાર વાત કરીએ તો બંધારણ સભાની સૌથી પહેલી બેઠક 9 ડિસેમ્બર 1946ના મળી હતી અને એ બેઠકના કાર્યકારી અધ્યક્ષ ડૉક્ટર સચ્ચિદાનંદ સિંહા અને બીજી બેઠક 11 ડિસેમ્બરના મળી. તેમાં સ્થાયી અધ્યક્ષ તરીકે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ અને ઉપાધ્યક્ષ તરીકે HC મુખર્જીની નિમણૂક થઈ હતી. તેના 2 દિવસ પછી એટલે કે 13 ડિસેમ્બરના જવાહરલાલ નહેરુ દ્વારા ઉદ્દેશ પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો, જે પાછળથી ભારતીય બંધારણનું આમુખ તરીકે સ્વીકારાયું હતું. આ જ બંધારણ સભા બંધારણની રચનાનું કાર્ય તો સંભાળતી જ હતી, તે ઉપરાંત તે ધારા ઘડવાનું કાર્ય પણ કરતી હતી. તેથી આ બંધારણ સભાને ભારતની પ્રથમ સંસદ પણ ગણી શકાય. બંધારણ સભાના અધ્યક્ષ તો ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા, પણ જ્યારે ધારા ઘડવા માટે બેઠક મળતી ને ત્યારે તેના અધ્યક્ષ તરીકે જીવી માવળંકર એટલે કે ગણેશ વાસુદેવ માવળંકર નિમાયેલા હતા. બંધારણ સભા દ્વારા બંધારણ ઘડવા માટે અલગ અલગ સમિતિઓની રચના કરવામાં આવી હતી, જેમાંથી 8 મહત્વની અને મોટી સમિતિઓ હતી. બાકીની નાની નાની સમિતિઓ પણ બનેલી હતી. સૌથી મહત્વની સમિતિ મુસદ્દા સમિતિ એટલે કે ડ્રાફ્ટિંગ કમિટી હતી અને તેના અધ્યક્ષ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હતા. આપણે સૌ જાણીએ છીએ કે ડૉક્ટર આંબેડકર ભારતીય બંધારણના ઘડવૈયા તરીકે ઓળખાય છે. આ મુસદ્દા સમિતિ 7 સભ્યોની બનેલી હતી. એમાં મિત્રો આપને ખાસ જણાવીએ કે જેમાં ગુજરાતના ડૉક્ટર કનૈયાલાલ મુનશી પણ એક સભ્ય તરીકે હતા. આ મુસદ્દા સમિતિના 7 સભ્યોમાંના એક સભ્ય. આ મુસદ્દા સમિતિ અથવા ડ્રાફ્ટિંગ કમિટીએ સૌથી પહેલો મુદ્દો ફેબ્રુઆરી 1948માં પ્રકાશિત કરેલો. મુસદ્દા સમિતિ સિવાયની કેટલીક મહત્વની સમિતિઓ તરફ પણ એક નજર કરી લઈએ. સંઘ શક્તિ સમિતિ, જેના અધ્યક્ષ હતા શ્રી જવાહરલાલ નહેરુ. સંઘીય બંધારણ સમિતિ, તેના અધ્યક્ષ પણ શ્રી જવાહરલાલ નહેરુ, એટલે કે આ બંને સમિતિના અધ્યક્ષ પંડિત જવાહરલાલ નહેરુ હતા. પ્રાંતીય બંધારણ સમિતિ, જેના અધ્યક્ષ સરદાર પટેલ, તેમજ મૂળભૂત અધિકાર અને લઘુમતી સમિતિ, તેના અધ્યક્ષ પણ સરદાર વલ્લભભાઈ પટેલ હતા. સંચાલન સમિતિ અધ્યક્ષ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, તેમજ રાષ્ટ્રધ્વજ સંબંધી સમિતિ અને પ્રક્રિયા નિયમ સમિતિ, આ બંને સમિતિઓ સહિત 3 સમિતિના અધ્યક્ષ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા. આખું બંધારણ ઘડવા માટે આ બંધારણ સભાએ કુલ 11 સત્રો બોલાવ્યા હતા અને 2 વર્ષ 11 માસ અને 18 દિવસનો સમય લીધો હતો.
બંધારણ તૈયાર કરવા માટે અંદાજે 60 જેટલા દેશોના બંધારણનો અભ્યાસ કરવામાં આવ્યો હતો અને આખી પ્રક્રિયા માટે અંદાજે રૂપિયા 64 લાખનો ખર્ચ થયો હતો. બંધારણ સભાની છેલ્લી બેઠક 24 જાન્યુઆરી 1950ના બોલાવાઈ હતી. આ જ બેઠકમાં ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ તરીકે સભ્યો દ્વારા ચૂંટવામાં આવ્યા હતા. બંધારણને અંતિમ ઓપ અપાયો હતો તારીખ 26 નવેમ્બર 1949ના અને આ દિવસે બંધારણના ઘડતરનું કામ પૂરું થયું હતું. તેથી દર વર્ષે 26 નવેમ્બર બંધારણ દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. આ બંધારણ ઉપર બંધારણ સભાના અધ્યક્ષ એટલે કે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ સહિત કુલ 284 સભ્યોએ પોતાના હસ્તાક્ષર કર્યા હતા. આપણે જાણીએ છીએ તેમ બંધારણનું આમુખ એટલે કે પ્રીફેસ જવાહરલાલ નહેરુએ તૈયાર કર્યું હતું, જે સૌથી છેલ્લે કરવામાં આવ્યું હતું. ભારત દેશ 26 જાન્યુઆરી 1950ના પ્રજાસત્તાક બન્યો અને આ જ દિવસથી બંધારણનો અમલ કરવાનું શરૂ થયું. 26 જાન્યુઆરી શા માટે? તો ઈસવીસન 1930ની 26 જાન્યુઆરીના દિવસે કોંગ્રેસ દ્વારા પૂર્ણ સ્વરાજ દિવસ તરીકે ઉજવાયો હતો અને તેની યાદમાં બંધારણના અમલની તારીખ 26 જાન્યુઆરી નક્કી કરાઈ હતી. બંધારણના અમલની શરૂઆત સાથે જ ભારત શાસન અધિનિયમ 1935 તથા ભારતીય સ્વાતંત્ર્ય અધિનિયમ 1947નો અંત આવ્યો, પરંતુ દેશી સાલિયાણા નાબૂદી અધિનિયમ 1949 ચાલુ રહ્યો હતો. અમુક કલમો અથવા અનુચ્છેદો તો 26 નવેમ્બર 1949થી જ લાગુ થયેલ હતા, જેવા કે અનુચ્છેદ 5, 6, 7, 8, 9, 60, 324, 366, 367, 379, 380, 388, 391, 392 અને 393.